ન્યાય આપવાની માંગ સાથે નાયક સમાજના આગેવાનો સાથે મૃતક યુવતીના પરિવારજનોએ અધિક કલેક્ટરને આપ્યું આવેદન. બોડેલી કેનાલમાં ફેંકી યુવતીને મારી નાખ્યો હોવાનો પરિવારજનોનો આરોપ. ગત દિવસોમાં બોડેલી કેનાલમાં યુવતી પડી ગઈ હોવાના સમાચારે પંથકમાં ભારે ચકચાર જગાવી. બોડેલી તાલુકાના તાંદલજા ગામના પ્રેમી પંખીડા કેનાલ કિનારે બેઠા અને યુવતી કેનાલના ધસમસતા પાણીના પ્રવાહમાં પડી ગઈ હોવાની ફરિયાદ પ્રેમી વિશાલભાઈ બોડેલી પોલીસ મથકે નોંધાઈ, પરંતુ મૃતક યુવતીના પરિવારજનોએ આજે જિલ્લા સેવા સદનમાં આવી જિલ્લા કલેક્ટરને આવેદન આપી હકીકત જણાવી રજૂઆત કરી. મૃતક યુવતીના પરિવારજનોએ આવેદનપત્રમાં જણાવ્યું કે મૃતક યુવતી અસ્મિતા છેલ્લા ચાર વર્ષથી બાંગાપુરાના રહીશ વિશાલ બારિયાએ લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. યુવતીને તેની માતા કચ્છ માંડવી ખાતે મજૂરીએ હતા, ત્યાંથી ફોન કરીને યુવતીને બોડેલી આવવા જણાવ્યું, જેથી યુવતીને તેની માતાએ તારીખ એકવીસ સપ્ટેમ્બરના સાંજે છ કલાકે માંડવીથી ક્વાંટ બસમાં બેસાડી, જ્યારે યુવતીને વિશાલે બોડેલી ઉતારી બાઇક પર બેસાડી લઈ ગયો અને અગાઉ પણ ફોન પર વિશાલ કહેતો હતો કે તું નાયકડી છે, તું અમારા સમાજમાં ન શોભે, તું બીજે લગ્ન કરીશ તો મારી નાખીશું, જાતે બારિયા છું, તારી સાથે રહીશ તો સમાજ મને કાઢી મૂકશે. જેથી મૃતક યુવતીના પરિવારજનોએ વિશાલે યુવતીને કેનાલમાં ફેંકી દઈ હત્યા કરી હોવાના આક્ષેપ સાથે સઘન તપાસ કરવાની માંગ સાથે અધિક
અને મારી છોકરીને હું માંડવીથી બેસાડી હતી છ વાગે કોઈ વારી બસમાં, ત્યાં ડેપોમાં ઉતરી નથી. ને કોઈ છોકરો હતો, ખબર નહીં, વિશાલ કરીને નામ છે, એ મારી છોકરીને લઈ ગયો હતો અને મારો દીકરો ત્યાં ગયો તો ત્યાં નથી. પછી એના એ વિશાલના પપ્પાને પૂછ્યું કે તમારો છોકરો કઈ છે? તો કે તમારી છોકરી ભેરો છે. મેં એની મમ્મીને પૂછ્યું તો કે તમ મારો છોકરો કે એ તમારી છોકરી ભેરો છે એમ. તો મેં કીધું આવે તો કદાચ મને ફોન કરજો, તો મને ફોન નથી કર્યો. પછી એવું કીધું કે તમારી છોકરી કે કેનાલમાં પડી કે બે જણ કે, તે કે અમારા ગામના છોકરા કે ત્રણ જણ કે એને દોયડું નાખીને કાઢી લીધું કે તમારી છોકરી તનાઈ જી કે, એવું કહેતા હતા. હા, ને એમ કહેતા કે તું નાયકા શું કરી લેવાના કે મેં બારિયાનો દીકરો છે કે, એવું બોલતો હતો.
આજે તમે કઈ આવ્યા છો?
કલેક્ટર ઓફિસે આવ્યા હતા.
પાસે એક તાંદલજા છે, ત્યાં એક આદિવાસીની છોકરીની એવી ઘટના બની હતી કે ચાર વર્ષથી એનો છોકરો પ્રેમી એની સાથે પ્રેમ કરતો હતો અને એવું કહેતો હતો કે હું તારી સાથે લગ્ન કરીશ. પછી એને શું થયું કે મારા નાતવાળા મને નહીં એક્સેપ્ટ કરે એમ કરીને તું નાયકણ છે અને હું બારીઓ છું, તારે મારે નહીં બને એમ કરીને માંડવી કચ્છ પાસે મજૂરી કરવા ગયેલી હતી ત્યારે એને બોલાવી લીધી અને પછી એ બે જણ વાતે શું વાત થઈ, એને ધક્કો માર્યો કે મારી એવી કંઈ ખબર નથી પડી, પણ એને દોરડાથી એના સગાઓએ બહાર કાઢી લીધા. તો પછી અમને એવો વહેમ જાય છે કે ઈરાદાપૂર્વક એ છોકરીને ઠેલીને મારી દીધી છે. ત્યારે એની લાશ મળી, ત્યારે પોસ્ટમોર્ટમ થઈને ત્યાં આગળ લઈ આવ્યા અમે બોડેલી પોલીસ સ્ટેશને. ત્યારે અમે એમને એવું કહ્યું કે અમારી એફઆઈઆર ફાડો. ત્યારે ત્યાં પોલીસે અમને એવું કહ્યું કે અહીંયા એફઆઈઆર ફાડવામાં નહીં આવે જ્યાં સુધી પીએમ રિપોર્ટ નહીં મળે ત્યાં સુધી. તો અમને સંતોષકારક જવાબ નહીં મળતા અમે આજે છોટાઉદેપુર કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે.
હું છોટાઉદેપુર જિલ્લાનો સામાજિક કાર્યકર્તા છું નાયક સમાજમાં. એટલું અમને મન દુઃખ થયું છે. આજે ચાંદલજાની ઘટના બની છે, અસ્મિતા નાયક, એ છોકરીને ચાર વર્ષથી પ્રેમ જાળમાં ફસાઈ છે. બાંગાપુરાના છોકરા છે બારિયા વિશાલભાઈ કરીને નામ છે, ભરતભાઈ વિશાલભાઈ, બાંગાપુરા ગામના બારિયા સમાજના છે. એ લોકો ચાર વર્ષથી છોકરીને બળાત્કાર કર્યો કે તોય ચાલે. આજે એ છોકરી મજૂરી કરવા માટે કચ્છમાં જઈ હતી અને પોતાની મમ્મીને ફોન કર્યો કે તું અહીંયા ઘરે આવતી રહે ને આપણે ફરવા જવાનું છે, આ કરવાનું છે, પ્રેમ લગ્ન કરવાનું છે. આવી રીતના એ દીકરીને બસમાં બેહાડી અને બસમાંથી ડાયરેક્ટ એ લોકો લઈ ગયા અને કેનાલમાં નાખી દીધી. એ એક એક જાતનો એક ટાર્ગેટ જ છે. ખરેખર તમે છોકરીને બોલાવી કેનાલમાં તમે બે બે જણ પડ્યા હોય તો તમારો જે માણસ છે ઘરનો, તમારો ફાધરે ફોન કર્યો કે અમારા છોકરાને બચાવી લીધો અને છોકરીને, તો તમારો છોકરો જે કેનાલમાં પડ્યો દોયડું કઈથી તમે લાવ્યા? તમારા છોકરાને બચાવવા માટે દોયડું મળ્યું અને છોકરીને બચાવવા માટે નહીં મળ્યું. ખરેખર આ તો ઊંચ નીચનો ભેદભાવ રાખીને આ છોકરીને અંદર નાખેલી છે, કારણ કે છોકરી નાયક સમાજમાંથી હતી અને પેલા ભાઈ બારિયા સમાજમાંથી હતી. એટલે કાયદેસર તો ફરિયાદ દાખલ થવી જોઈએ. એફઆર માં પણ એવું છે કે જે છોકરો છે એને એફઆર લીધી છે એના પપ્પાની અને છોકરીની એફઆર નથી લીધી, તો ગુનેગાર કોણ છે એમાં? અમે કલેક્ટરને આવેદન પત્ર આપવા આવ્યા છે કે અમારા નાયક આદિવાસીને કૃત્ય થતું હોય, અવારનવાર સમાજવાદી ચાલતી હોય, એટલે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને એને ઉપર એટ્રોસિટી પણ દાખલ થવી જોઈએ અને કાયદેસર પગલાં લઈને અટેક પણ કરવા જોઈએ. બોડેલી પોલીસ સ્ટેશનમાં અમારા જે કાર્યકર્તા નિર્મલાબેન ગયા હતા, એમની જોડે છે અંદર લખેલું, ખાલી કોરા કાગળમાં એ લોકો એવું લખેલું છે કે જે તે ટાઈમે પીએમ રિપોર્ટ આવે ત્યારે અમે તમારો કેસ લીધો. પીએમ રિપોર્ટ નહીં, આટલી છોકરી મરી છે તો ગુનો તો દાખલ કરવો જોઈએ કે નહીં, એવી અમારી માંગ છે.